કૃષિ મંત્રીએ ખેડૂત અકસ્માત વીમા યોજનાના દસ લાભાર્થીઓને રૂપિયા પચીસ લાખના સહાય ચેક અર્પણ કર્યા હતા. જામનગર તાલુકાના ખેડૂત અકસ્માત વીમા યોજનાના દસ લાભાર્થીઓને સહાય ચેક અર્પણ કર્યા. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સહાય ચેક વિતરણ કાર્યક્રમ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો હતો. કૃષિ મંત્રીશ્રીએ જામનગર તાલુકાના ખેડૂત અકસ્માત વીમા યોજનાના દસ લાભાર્થીઓને સહાય ચેક અર્પણ કર્યા. ઉલ્લેખનીય છે કે જામનગર માર્કેટિંગ યાર્ડ દ્વારા જામનગર તાલુકાના તમામ ખાતેદાર ખેડૂતો માટે અકસ્માત વીમા યોજનાનું વાર્ષિક પ્રીમિયમ માર્કેટિંગ યાર્ડ દ્વારા ભરપાઈ કરવામાં આવે છે. જે અન્વયે જામનગર તાલુકાના અલગ અલગ ગામોના અકસ્માતે મૃત્યુ પામેલા ખાતેદાર ખેડૂતોના વારસદારો દ્વારા વીમા વળતર મેળવવા માટે અરજી કરવામાં આવી. કાર્યક્રમમાં કૃષિ મંત્રીએ દોઢિયા ગામના મંગાભાઈ કરણાભાઈ ટોયટાના વારસદારને રૂપિયા અઢી લાખ, આમરા ગામના રમેશભાઈ ખીમજીભાઈ ધારવિયાના વારસદારને રૂપિયા અઢી લાખ, ઠેબાભાઈ ગામના રૈયાભાઈ ગંગદાસભાઈ મુંગરાના વારસદારને રૂપિયા અઢી લાખ, દોઢિયા ગામના કાંતિભાઈ પોપટભાઈ મેંદપરાના વારસદારને રૂપિયા અઢી લાખ, બાવરિયાના વીરજીભાઈ રવજીભાઈ મુંગરાના વારસદારને રૂપિયા અઢી લાખ, ત્યારે ધીરાભાઈ લીંબાભાઈ ટોયટાના વારસદારને રૂપિયા અઢી લાખ, ધુતારપર ગામના કિશોરભાઈ સામજીભાઈ માધાણીના વારસદારને રૂપિયા અઢી લાખ, ખીમરાણાના માધવજીભાઈ વાલજીભાઈ માંડવિયાના વારસદારને રૂપિયા અઢી લાખ અને ફલ્લા ગામના પ્રતિક અરવિંદભાઈ ધમસાણીયાના વારસદારને રૂપિયા અઢી લાખ, જગા ગામના ગદવિનભાઈ જીવાભાઈ મોલિયાના વારસદારને રૂપિયા અઢી લાખ સહિત રૂપિયા પચીસ લાખના સહાય ચેક અર્પણ કર્યા હતા. આ કાર્યક્રમના માર્કેટિંગ યાર્ડના ચેરમેન પ્રવીણસિંહ ઝાલા, ડાયરેક્ટર અશ્વિનભાઈ છૈયા, જમનભાઈ ભંડેરી, સેક્રેટરી હિતેશ પટેલ, અગ્રણી કુમાર પાલસિંહ રાણા, શ્રી મુકુંદભાઈ સભાયા, સમિતિના સભ્યશ્રીઓ, લાભાર્થીઓના પરિવારજનો બહોળી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. Harshal Khandediya, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.